આપણે ગ આવ્યા હતા. ગગ્ગા ગોપ્ય ઇન્દ્ર તુ ગણજે, ભાખું ભેદ તે મુખથી ભણજે, અન્ય આશ હૈયાની હણજે. હવે કવિ કહે છે કે તને કારણ ઉપજવા માટે ગોપ્ય વસ્તુનો ભેદ સમજાવું. એ ઠાકોરજી પર ભરોસો આપવા માટે ગોપ્ય વસ્તુનો ભેદ સમજાવવા માટેની વાત કરે છે કે શ્રી ગોપેન્દ્ર પ્રભુ તે ભગવતીના હૃદય કમળમાં બિરાજે છે. ક્યાં બિરાજે છે? ગોપાલ ગોપેન્દ્ર પ્રભુ હૃદયમાં બિરાજે છે. કોના હૃદયમાં? ભગવતીના હૃદયમાં. તે તું નિશ્ચય કરીને માનજે. ગોપ્ય ગુપ્ત ઇન્દ્ર એટલે કે અધિપતિ, આત્માના અધિપતિ એવા ગોપેન્દ્રજી તે ભગવતીના હૃદય કમળમાં બિરાજે છે. આપણા પ્રાચીન વાર્તા સાહિત્યમાં ઘણા પ્રસંગો મળી આવે છે કે અમુક વૈષ્ણવને અમુક ભગવતીમાં ઠાકોરજીના સ્વરૂપનું દર્શન થતું, જે આપણે ગયા વખતે પણ ઉદાહરણ લીધું, રાઘવજી જાની હરબાઈબા, કૃષ્ણદાસજી, હા કૃષ્ણદાસજી અને કુંવરજી ગાંધી, એ તો ઘણા બધા.
જશોદાબાઈ મકરંદ, કુંવરજી ગાંધી.
પાછું પુષ્ટિ સંહિતામાં તો એવું પણ ઉદાહરણ છે કે તેલ તિલક કરતા કરતા એકાબીજાની અંદર ઠાકોરજીના દર્શન થાય છે તેલ તિલક વખતે. એટલે આ તો મુખ્ય અહીંયા સમજાવે છે કે આ મૂળ સિદ્ધાંત તો એ જ છે કે ઠાકોરજી ભગવતીના હૃદયમાં વસે છે અને આપણને ભરભર ભગવતી ઉપર બેસી જાય ને તો જ ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે આપણે આગળ ચાલી રહ્યા છીએ એમ થયું. જે અહીંયા આપણને સમજાવે છે કે ભગવતીના હૃદયમાં બિરાજે છે. અમુક વૈષ્ણવને અમુક ભગવતીના શ્રી ઠાકોરજીના સ્વરૂપમાં દર્શન થતું. એવો જે આ માર્ગનો ભેદ એટલે કે રહસ્ય છે તે તને હું સમજાવું છું. તે ભેદને જાણીને તું તારા મુખથી તેનું ગાન સ્મરણ કરતો રહેજે. તે ક્યારે થશે કે તારા હૃદયમાંથી જે અન્યની એટલે કે બીજાની જે આશા છે તેને તું સર્વથા છોડી દઈશ ત્યારે તને સાચો ભેદ તારા માર્ગનો સમજાશે. અન્યની એટલે કે આપણા ઠાકોરજી સિવાય બીજા કોઈની આશા રાખવાની નથી એવું સમજાવ્યું. જ્યાં સુધી અન્યની આશા એટલે કે અન્યાશ્રય દોષ છે તારા હૃદયમાં, તે જ્યાં સુધી નાશ નહીં પામે ત્યાં સુધી તારા ઉપર ઠાકોરજીની કૃપા નહીં થાય. માટે હું જે ભેદ તને બતાવી રહ્યો છું, એટલે કે આણંદજીભાઈ અહીંયા સમજાવે છે કે હું એટલે કે આણંદજીભાઈ આપણને બધાને સમજાવી રહ્યા છે કે તે ભગવતીના સ્વરૂપમાં ગોપેન્દ્રજી બિરાજી રહ્યા છે, તે તું નિશ્ચય કરીને જ્યારે માનીશ ત્યારે તારી દ્રઢતા પ્રભુમાં થશે. મહાનુભાવ ભગવતીના વચનમાં વિશ્વાસ રાખીશ તો તારા ઉપર શ્રી ઠાકોરજી કૃપા અવશ્ય કરશે. તે નીચેની સાખી અને દોહરાથી સુલભ થશે. શ્રી જમના શ્રી જમના કહે નિજજન રહે ભરપૂર, શ્રી ગોપેન્દ્ર તાહી મેં તુમ કહા દેખો કો દૂર. વૈષ્ણવ મળે ઠાકર મળ્યા જેના તનમાં ટેક, ગૂઢમંત્ર ગોકુળ કહે વૈષ્ણવોને ઠાકર એક. આવા અનેક પ્રમાણો ભગવદીઓ આપી ગયા છે. તેનો વિશ્વાસ જ્યારે તને આવશે ત્યારે ગોપ્ય ભેદ સમજાશે અને અન્ય આશ હૈયામાંથી છૂટી જશે. અન્યની આશ હૈયામાં છે ત્યાં સુધી જીવને ભટકવાનું ભૂતલમાં રહે છે. અન્ય આશની ભ્રમણા મટતી નથી. તે તો એક હૃદય આશ્રય રાખવાથી નહીં, તે તો એક દ્રઢ આશ્રય રાખવાથી મનની સર્વ ભ્રમણા નાશ પામે છે. તેથી કવિ સૌપ્રથમ કારણને મોટું કહે છે. ભગવદીના ઓળા વિનાનું અંધારું છે. એટલે ભગવદીમાં કારણ ઉપજવું જોવે, ભગવદી પર ભર ઉપજવો જોવે કે આ ભગવદીની અંદર મારા ઠાકોરજી બિરાજે છે, એના વગર બધું અંધારું છે એમ સમજાવ્યું. શ્રી ગોપેન્દ્રજી મનસો બસી ધરી અપનો નિજ દાસ, વાંકો ચિત લાલ લલચે નહીં અન્ય ભજન કી આશ. ગોપેન્દ્રજી જે જીવો જીવનો દાસપણે અંગીકાર કરે છે તેનું મન બીજા અન્ય ભજનમાં લલચાતું નથી. ગોપેન્દ્ર ગોકુળ ગોકુલમો ગુપ્ત માનત તા માનત લા તાલો મન ભ્રમિત રહે કેસે ભજે અનંત ભાતિ કો અન્ન. આ સ્વરૂપ કોઈ વેદ શાસ્ત્ર કે પુરાણમાંથી જાણવા મળે તેમ નથી. એટલે કે ઠાકોરજીનું સ્વરૂપ આપણે જાણવું હોય ને તો શાસ્ત્ર વાંચવાની જરૂર નથી. આપણે અગાઉ પણ આવી ગયા કે આ બધા શાસ્ત્ર જે છે એ ઠાકોરજીનું સ્વરૂપ નહીં સમજાવી શકે. ઠાકોરજીનું સ્વરૂપ કોણ સમજાવે? ભગવદીઓ. અને ભગવદીઓએ ક્યાં આગળ સમજાવ્યું છે? આપણા માટે ગ્રંથો લખ્યા છે, આખ્યાન લખ્યા છે, ધોળપદ લખ્યા છે, એમાં જ ઠાકોરજીનું સ્વરૂપ છે. એટલે આપણા માટે ગોપાલલાલના સ્વરૂપ જાણવા માટે સાચા શાસ્ત્ર કયા? તો કે ભગવદીની વાણી. ઠાકોરજી આગે એ જ કરી છે કે ભગવદીના લખાયેલા ગ્રંથનો આધાર રાખીને જ આગળ ચાલશો, એવું અહીંયા આપણને બતાવ્યું કે ભગવદીની આ જે બધા શાસ્ત્રો છે એ બધું ઠાકોરજીનું સ્વરૂપ નહીં સમજાવે. વેદશાસ્ત્ર પુરાણમાં જાણવામાં નથી આવે આવે તેમ નથી. તે તો ગોપ્ય સ્વરૂપ ગોકુળમાં ગુપ્ત સ્વરૂપે પ્રગટ થયું છે અને પોતાના ભગવદીના કારણે ભગવદીના સ્વરૂપમાં રહ્યું છે. તે તો તેના દ્વારા જ જાણી શકાય. તેનો ઉપાય એક જ છે, જો તારું મન ભ્રમણામાંથી છૂટે અને તે જ્યારે જ જ્યારે ત્યારે જ છૂટે કે તું જ્યારે અસમર્પિત વસ્તુનો ત્યાગ કર તો મન દ્રઢ થાય. પણ અનેક પ્રકારના અનન્ય અન્નના દોષ, એટલે કે જ્યારે અસમર્પિત છૂટે ત્યારે વધુ નજીક જવાય. અન્ન દોષ જે છે, ઘણા પ્રકારના અન્ન દોષ લાગે છે. શાસ્ત્રમાં લખ્યું છે એ પ્રમાણે અહીંયા વિસ્તારથી સમજાવે છે કે અનેક પ્રકારના અન્ન દોષ ને કારણે તારું મન ભ્રમિત રહે છે.
અસમર્પિત છૂટ્યા સિવાય અન્ય આશરો છૂટતો નથી. અસમર્પિત ગ્રહણ કરીશ ત્યાં સુધી દ્રઢ આશરો થશે નહીં. એટલે કે જ્યાં સુધી આપણે જગતનું જૂઠણ ખાઈ રહ્યા છીએ ત્યાં સુધી ઠાકોરજી ઉપર દ્રઢ આશ્રય થશે નહીં, એવું અહીંયા સમજાવ્યું. તેથી તારી ગૂંચવણ ગૂંચવણનો પાર આવશે નહીં. તેથી કવિ આગળ તે ગૂંચવણીનો ઉલ્લેખ કરીને કહે છે, ગગ્ગા ગૂંચવણી છે ઘણી, કહેતા ન આવે તેહજ તણી, મહા અમૂલી છે પારસમણી. હવે એનો આપણે ભાવાર્થ જોઈએ, બહુ જ નાનું છે. ગોપ્ય ભેદ સમજવામાં ગૂંચવણી ઘણી છે, એટલે કે જે ઉપર આવ્યું એનું જ કડીનું અનુસંધાન છે કે ગોપ્ય ભેદ જે સમજવું હોય તો એમાં બી ઘણી ગૂંચવણી છે, કારણ કે કારણ કે તારા મનની સ્થિતિ સ્થિરતા નથી, તારા મનની સ્થિરતા નથી. જે ગૂંચવણ અથવા મૂંઝવણને કહેવા બેસું તો પાર આવે તેમ નથી. અનેક શાસ્ત્રોના મત મતાંતર અને અનેક પ્રકારના કર્મોના વહેમ તે તારા મનમાંથી મટતો નથી. તેથી તને મહામૂલી જે પારસમણી રૂપ ભગવતી તેની ઓળખાણ થતી નથી. એટલે કે જ્યાં ભગવતીની ઓળખાણ કેમ નથી થતી? કેમ કે આપણને બીજી બધી મૂંઝવણ બહુ થયા કરે, આ સારું, આ આ સારું કે આ સારું, આ સારું કે આ સારું, હજી દ્રઢતા નથી આવી, ભગવતી પર ભરભાર ત્યાં સુધી ન બેસે, એવું અહીંયા સમજાવે છે. તેથી તને મહામૂલી જે પારસમણીરૂપ ભગવતી છે તેની ઓળખાણ નથી થતી. પારસમણીને ઓળખવાની શક્તિ જોવે, તે શક્તિ એક મનની દ્રઢતાથી આવે. અનેક પ્રકારના મનની અંદર જે તોરિંગ ઉઠે છે ત્યાં સુધી અમૂલ્ય પારસમણી રૂપ મનુષ્ય દેહ મળ્યો છે તેની કિંમત સમજાતી નથી. સંસારની અનેક કામના વાસનાના વમળમાં જીવ ફસાયો છે, તે તેમાંથી છૂટી શકતો નથી અને તેની ગૂંચવણમાં તે મૂંઝવણમાં અમૂલ્ય અવસરને ગુમાવી દે છે. એટલે કે આપણે જે લૌકિક જીવન જીવતા હોય એમાં તો આવ્યા જ કરે, અવસરો આવ્યા જ કરે, સારો નરસો હરોજ નવા નવા લૌકિકમાં વિષયો હોય જ કે આજે આમ છે એટલે નહીં, આજે આમ છે એટલે નહીં, આજે આ બાકી છે એટલે નહીં, એવું તો ચાલ્યા જ કરે. એટલે અહીંયા લખ્યું છે કે કામ વાસનાના વમળમાં જીવ સંસારના અનેક કામના અને વાસનાના વમળમાં જીવ ફસાયો છે, એટલે અમૂલ્ય સમય જતો રહે છે કે હ હજી મારે તો લગ્ન દીકરીના કરાવવાના બાકી છે અને પછી દીકરીના લગ્ન થઈ જાય તો હવે દીકરાના લગ્ન બાકી છે અને વહુ આવશે ને દીકરા આવશે ને દીકરા મોટા થશે ને સ્કૂલે જવાનું, આ બધું તો ચાલ્યા કરવાનું. તો એમાં આપણે આપણો સમય જતો કરીએ છીએ. એવું અહીંયા સમજાવે છે કે મૂંઝવણ અમૂલ્ય સમયને ગુમાવી દે છે, તેને ભગવત ચરણમાં દ્રઢ વિશ્વાસ ઉપજતો નથી. આ જ હરણફાળ યુગમાં અનેક દોડધામ કરીને સાચી શાંતિ આપીને શાંતિને મેળવવા જીવ ઈચ્છે છે, પણ શાંતિ સાચી શાંતિ શેમાં છે તેથી તેને ખબર નથી, તેની તેને ખબર નથી, કારણ કે તેને કોઈ ભગવતીનું કારણ કે ઓળો નથી. તેથી તેને કોણ સાચું સમજાવે? હવે કવિ અહીંયા તે વાતને સમજાવતા કહે છે કે સાચી શાંતિમાં શાંતિ સાચી શાંતિ શેમાં છે તે તારી ગૂંચવણી મટાડવાનો એક ઉપાય છે. જે નંદ નન્ના લે તું નિર્ભય નામ, કહું છું બીજું શું છે કામ, અનુભવ કર લે અષ્ટે જામ. ભાવાર્થ: હે જીવ, તું શ્રી ગોપેન્દ્રજીના નામનું સ્મરણ કર, તે તારી બધી જ ગૂંચવણી મટાડીને નિર્ભય કરી દેશે અને સર્વ ભયમાંથી મુક્ત કરનાર એક શ્રી ગોપેન્દ્રજીનું નામ છે, તેનું તું અનન્ય ભાવથી સ્મરણ કર. આ સંસારમાં મનુષ્ય દેહ ધારણ કર્યા પછી તારે બીજું કાંઈ કામ કરવાનું નથી. એક ગોપેન્દ્રજીના શરણનો દ્રઢાશ્રય કર્યા પછી તું નર નિર્ભય થઈ ગયો છે. એટલે કે જ્યારે આપણને ઠાકોરજીએ ગોપેન્દ્રલાલજીએ શરણે લીધા, ગોપાલલાલજીના ન્યારી સૃષ્ટિના આપણે જીવ થયા છીએ, પછી આપણે કોઈ જીવ કોઈ જાતનું ત્રિવિધ તાપ તો જતું રહ્યું, પછી શેનો ડર? એટલે કે છે કે અનન્ય ભાવે સ્મરણ કરવાથી મનુષ્યમાં દેહ ધારણ કર્યા પછી તારે બીજું શું કામ કરવાનું છે? એટલે કે બીજું કાંઈ કામ કરવાનું નથી, ચિંતા તો કરવાની જ નથી. ખાલી ઠાકોરજીએ ઠાકોરજીના જીવ છીએ એટલે માટે આપણે સેવા, સમરણ, સત્સંગ સિવાય બીજું કાંઈ કરવાનું નથી, ચિંતા કરવાની નથી, લૌકિક એ બધું કાંઈ કરવાનું નથી, એવું અહીંયા એના સંદર્ભે કહી રહ્યા છે. રૂકમણી વર્ષી ગોપેન્દ્ર કો જો જીય પાયો નામ, ઉત્તમ દેહે કુલ ઉત્તમ ભયો, ઠર્યો ઉત્તમ ઠામ. ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર કી જાશિર ધરી હૈ છાપ, જીવત જગત સો ભયો, હર્યો મરણ ભેતાપ. જે જીવ ગોપેન્દ્રજીનું નામ પામ્યો છે તેનો દેહ કુલ ઉત્તમ થઈ જાય છે. એટલે આપણે વચનામૃતમાં પણ આવ્યું ને, ગોપાલાલજીના વચનામૃતમાં, કે મનુષ્ય વૈષ્ણવ મનુષ્ય બીજા મનુષ્ય જેવો થોડો છે. એનું અનુસંધાન અહીંયા લાગે કે જેનો દેહ પણ ઉત્તમ થઈ જાય છે. એટલે કે વૈષ્ણવ વૈષ્ણવ થયા પછી એ અલૌકિક દેહ થઈ જાય અને ઉત્તમ એવા ઠાવ ઠામ એટલે કે ગોલોકની પ્રાપ્તિ થાય છે. એવું શ્રી ગોપેન્દ્રજીના નામ અતુલ પ્રતાપબળ નામનું અતુલ પ્રતાપબળ છે. શરણાગત જીવનું પ્રભુ જ રક્ષણ કરે છે, એની ચિંતા પ્રભુ પોતે જ કરે છે. એ તારો સર્વ કાર્ય આપોઆપ સિદ્ધ કરી દેશે. એ તો સાચી વાત છે. જ્યારે સમર્પણ થાય ને પછી આપણે શું, ઠાકોરજીને જે કરવું એ કરે, ઠાકોરજી આપણા સુખ માટે જ કરે છે એવો એકવાર ભરોસો આવી જાય, પછી જે કાંઈ પણ થાય છે એ બધું આપણે સ્વીકારી લઈએ. સારું થાય છે, ખરાબ થાય છે, એ પછી આ એ બધું પર થઈ જાય, કેમ કે અંતે તો ઠાકોરજીની લીલા છે, ઠાકોરજી ઈચ્છે છે એવું જ થવાનું છે, કેમ કે આપણે ઠાકોરજીને સમર્પણ કર્યું છે. એવું અહીંયા આવ્યું કે તારા સર્વ કાર્ય આપોઆપ સિદ્ધ થઈ જશે, તારે તો એ જ કાર્ય કરવાનું છે. તું એના નામનો, એની લીલાનો ને એની ચરિત્રનો, તેના યશ ગુણગાનનો આઠો પોર ભગવતીના સંગમાં રહીને અનુભવ કરી લે.
જેથી તને નિર્ભય પદની પ્રાપ્તિ થશે. એટલે કે જ્યારે આપણને ઘણીવાર એવું થાય ને કે આપણે આપણે મોટા લોકો એમ કહે ને કે ઠાકોરજીની ભગવાનની મરજી વિના એક પાંદડું નથી હલતું, એવું ક્યારે આપણને સમર્પણ ભાવ આવે? સમર્પણ ભાવ જ્યારે આપણા હાથમાં ન હોય ને ત્યારે સમર્પણ ભાવ આવે, પણ જ્યારે આપણા હાથમાં બધું હોય, બધું સબળ થતું હોય, બધું સારી રીતે સુલભ હોય ને, વ્યવસ્થિત બધું, ત્યારે કંઈ સમર્પણ ભાવ નથી આવતો. પણ ત્યારે સમર્પણ ભાવ લાવવાનો છે કે બધું સારું થઈ રહ્યું છે તો બી ઠાકોરજીની કૃપાથી, બધું સુલભ થઈ રહ્યું છે ઠાકોરજીની કૃપાથી, ત્યારે આપણે ઠાકોરજીને ભૂલી જાય છે. પણ જ્યારે આપણે એકદમ કાંઈ આપણા હાથમાં ન હોય ને ત્યારે જે કરે છે એ ઠાકોરજી કરે છે, ઠાકોરજીના આજ્ઞા વગર પાંદડું નથી હલતું, આ બધું ત્યારે નહીં, પણ જ્યારે બધું બરોબર થઈ રહ્યું હોય ને ત્યારે આવો ભાવ આવી જાય ને પછી તો આપોઆપ એવો ભાવ આવી જશે કે જ્યારે ઠાકોરજી બધું જ કરે છે પછી એ અનુભવ થશે. અને એ ક્યારે થશે? જ્યારે આપણે અહોર્નિશ ઠાકોરજીનું નામ અને ભગવતીનું નામ, જે આપણે ફરીવાર આપણે અહીંયા અનુસંધાન લઈએ કે કારણિક ભગવદીઓ હોવા જોઈએ, બે પાંચ ચાર, જે ભગવતી પર આપણને વધારે આસક્તિ છે એ ભગવતીનું નામ સ્મરણ સતત કરીએ. જે અહીંયા આપણને ઉલ્લેખ કર્યો છે કે ગુણનો આઠો પર ભગવતીના સંગમાં રહીને અનુભવ કરીએ. એટલે ભગવતીના સંગમાં જ્યારે મગજથી આપણે ઠાકોરજીનું નામ લેતા હોઈએ ને તો પછી અહીંયાનું ભૂતલની ભાંજગણ એટલી બધી અસર કરતી નથી, એવો અનુભવ કરવાનો આપણને અહીંયા કહે છે, જેથી તને નિર્ભય પદની પ્રાપ્તિ થશે. સાચું સુખ કે સાચી શાંતિ એક એના નામ સ્મરણમાં જ છે. નામ સ્મરણનો મહિમા કવિ આગળ સમજાવતા કહે કે ચચ્ચા ચિતવની ચિત્તમાં કરજે ભાવ ગણે ભક્તિ આદર, જે આપણે આવતીકાલે લેશું. પણ આજે આપણને એવું સમજાયું કે નામ લેવાથી તરી જવાય છે. નામમાં એટલી બધી શક્તિ છે, પણ એ શ્રદ્ધાપૂર્વક લેવું જોઈએ. આપણે અગર ધ્યાન બીજે હોય છતાં પણ નામનું અસર તો કરે જ છે, ધ્યાન ન હોય તોય કરે છે, કરે છે ને કરે જ છે. પણ અગર જો ધ્યાન છે તો જ્યાં આગળ આપણને તકલીફ પડે છે ત્યાંથી ધ્યાન હટાવીને આપણે ઠાકોરજીના નામમાં, ભગવતીના નામમાં, ભગવતીના ગુણમાં, ચરિત્રમાં લઈ જશું તો એટલો સમય આપણો અલૌકિક પણ નીકળી જશે અને એટલો સમય દુઃખ પણ નહીં લાગે અને ધીરે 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 અલૌકિકતા વધતી જશે, એવું અહીંયા આપણને સમજાવ્યું. ચચ્ચા ચિતવની ચિત્તમાં કરજે ભાવ ઘણે ભક્તિ આદરજે મૂકી માન વાલાને વરજે. એ આપણે આવ્યા છીએ એનો ભાવાર્થ. તું ભગવતીના સંગમાં રહીને જે ભગવદ લીલાનું ચરિત્ર તથા તેના સ્વરૂપનું વર્ણન સાંભળ, તેનું તારા ચિત્તમાં તું ચિતવન કરજે, મનન કરજે, જેથી પ્રભુની લીલા અને સ્વરૂપનું મહાત્મ્ય તારા હૃદયમાં રૂઢ થાય અને તેથી તને ભાવ પ્રગટ થશે. એટલે કે ભગવદીઓ કહે છે ને, ખાલી સાંભળી વાંચી જવાથી, સાંભળી જવાથી કંઈ ન મળે. એનું આપણે આપણી ભાષામાં વર્ણન કરીએ, એકાબીજા પોતપોતાના ભાવ જેટલું યાદ રહ્યું છે પોતપોતાના ભાવ પ્રમાણે વર્ણન કરીએ, પછી એનું હૃદયમાં આપણે ચિંતન કરીએ. જેમ આપણે લૌકિક વાત આપણને જે ગમી હોય એનું પણ આપણે મગજમાં ચિંતન કર્યા કરતા હોય, જે ન ગમી હોય એનું પણ આપણે એકાબીજા વાત કરતા હોઈએ કે આણે કેવું કહી દીધું, એનું પણ આપણે વાગોળીએ છીએ ને, તો એ યાદ રહી જાય છે લાંબા સમય સુધી. કેમ કે વાગોળેલું છે એટલે યાદ રહી જાય છે. એક સાંભળીને એક કાનેથી સાંભળીને બીજા કાનેથી જવા દઈએ તો એ યાદ ન રહે. પણ લૌકિકમાં પણ સારું અને ખરાબ આપણે બે ત્રણ વખત યાદ કરી કરીને એકાબીજાની સાથે આપણે રિપીટ કર્યા કરીએ છીએ એટલે એ લાંબા સમય સુધી યાદ રહે છે. એ વસ્તુ આપણે લૌકિકમાં નથી કરવાની, અલૌકિકમાં કરવાની છે. જ્યારે પણ કંઈ પણ ભગવદ વાર્તા કરીએ, ક્યાંય પણ સાંભળ્યું છે, એ પુસ્તકની, ઠાકોરજીની, ભગવદીઓની વાણી છે, એ પછી આપણે આપણા હૃદયમાં સ્થિર કેવી રીતે થાય એનું ચિંતન કરવાનું. આમાં કેવું આવ્યું, આમાં બહુ સરસ આવ્યું, જો આપણને આમાં આ આજ્ઞા કરી છે એ પ્રમાણે આપણે ચિંતન કરીએ તો હૃદયમાં ઠેરાય અને તેથી તેમાં ભાવ પ્રગટ થશે, એવું અહીંયા આપણને સમજાવે છે. અને તે ભાવ સહિત તું ભક્તિનો આદર કરજે. ભક્તિ કરવાનું ખરું લક્ષણ એ જ છે કે તું તારા મનનું અભિમાન જે છે તે મૂકીને દાસ ભાવ લાવીને વાલા એવા ગોપેન્દ્રજીને મન વચન કર્મથી સર્વ સમર્પણ કરીને વરજે, એટલે એનો થઈ જજે. એટલે જ્યારે ચિંતન કરીએ ત્યારે ઠાકોરજીના સ્વરૂપનું જ્ઞાન થાય, ધીરે ધીરે સ્વરૂપ નિષ્ઠા થઈ જાય, પછી દાસ ભાવ આવી જાય. ત્યારે આપણને ખ્યાલ આવે કે આપણે ક્યાં છીએ, આપણે ઠાકોરજીના જીવ છીએ, આપણે ઠાકોરજીના દાસના પણ દાસ છીએ. પછી સમર્પણ ભાવ આવે અને પછી આપણે ઠાકોરજીને વરી ગયા છે બધી રીતે, એવો ભાવ આવે, એવું અહીંયા સમજાવ્યું. જ્યાં સુધી મનમાંથી માન નહીં મુકાય ત્યાં સુધી ભક્તિની સિદ્ધિ થતી નથી. સાચા ભક્તને માન અપમાન એવું કશું હોતું જ નથી. એટલે કે જ્યારે હું પણ હોય ને તો જ માન અને અપમાન હોય. જો હું પણ નથી, દાસ ભાવ છે, તો સામેવાળા બધા જ ઊંચા દેખાવાના. આપણે દાસ છીએ તો સામેવાળા ઊંચા છે આપણાથી, તો પછી આપણને માન અપમાનનું ન લાગે. એવું અહીંયા સમજાય છે કે ભગવદીને ક્યારેય માન અપમાન જેવું હોતું નથી, કેમ કે એનામાં દાસ ભાવ ભારોભાર હોય છે, એમાં હું મારું મમતા જેવું ન હોય, એટલે ખોટું ક્યાંથી લાગે, એવું અહીંયા સમજાવે છે. અનન્ય પ્રેમ લક્ષણા ભક્તિ તો ચાંડાલને પણ પવિત્ર કરે છે, તેમ ભક્તિનો મહિમા પ્રભુ શ્રી મુખે વર્ણવે છે. એટલે કે પ્રેમ લક્ષણા ભક્તિનો પ્રભાવ એટલો બધો છે કે ગમે તેવા ચાંડાલ જેવા જીવ, ચાંડાલને પણ પવિત્ર કરે છે, એટલે અધમ જીવને પણ પવિત્ર કરી દે છે. આગળ આપણે વચના ભગવદ વાર્તામાં પણ નાની વાતમાં પણ આવેલું કે ભગવદીઓ કેવું કરે, પોતાના જેવા બનાવી દે. ચંદનના લાકડાની સાથેનું જે વૃક્ષ છે એની સાથે ઉગેલું છે એમાં પણ ચંદનની સુગંધ આવી જાય છે, એની બાજુમાં વીંટળાયેલા હોય ને એમાં ચંદનની સુગંધ આવી જાય. એના ઉદાહરણથી પુસ્તકમાં એવું પણ ઉદાહરણ આપે છે, ભગવદીઓનું ઉદાહરણ આપતા, કે ભગવદીઓ સામેવાળાને પોતાની જેવા જ બનાવી દે છે, એનાથી ઓછા નથી રાખતા પણ એની જેવા જ બનાવી દે છે. એટલું બધું સામર્થ્ય ભગવદીના સંગનું કીધું છે આપણને, એના દ્વારા આપણને એટલી બધી પ્રાપ્ત થાય છે. જે પ્રેમ લક્ષણા ભક્તિ એવી છે એવું બતાવ્યું છે કે ચાંડાલને પણ પવિત્ર કરે તેમ ભક્તિનો મહિમા પ્રભુ શ્રીમુખે વર્ણવે છે. તેવી ભક્તિ કોણે જાણી અને તેને વરેલા ભગવદીઓની સાક્ષી કવિ આપતા આગળ સમજાવે છે. છછા વાત કહું એક છાની, વ્યાસે વખાણી મોરા રે માની, કહે હરિદાસ રાઘવજી જાની. ભાવાર્થ: ભક્ત કવિ હવે અનન્ય પ્રેમલક્ષણા ભક્તિની ગુપ્ત વાત કહે છે. એટલે કે છાની, છાની કીધું ને, કહું એક છાની એટલે કે ગુપ્ત વાત. ગોપેન્દ્રજીની અનન્ય પ્રેમલક્ષણા ભક્તિ વાળા વ્યાસે કરી, વાલા વ્યાસે કરી અને તેને અનુભવ કરી ને તેને જાણીને તેના વખાણ કર્યા. તે અનન્ય ભક્તિનું રહસ્ય જાણીને મોરારદાસ તે ભક્તિના રંગમાં રંગાયા અને તેમણે પણ અનન્ય ભક્તિ શ્રી ગોપેન્દ્રજીની કરીને ગુણમાલમાં મોરારદાસ પ્રત્યે કહે છે કે જીવનદાસ મોરાર કી અનન્ય ભક્તિ અનેરી. વળી અનન્ય ભક્તિના ઉપાસક હરિદાસ ગઢવી, જેમણે ઘણા પદોની રચના કરી છે, ગંભીર ગુણ જેવા મહાન ગ્રંથની સ્થાપના કરી છે. તેમજ હરબાઈ તેમની વિશે તો આપણા સમાજમાં શું કહેવાનું હોય, એટલે કે તેમજ હરબાઈ એમના વિશે શું કહી શકાય, જેની સાથે ગોપેન્દ્રજી તેમના ઘરે પધારીને ગુષ્ટ વાર્તા કરતા, તે હરબાઈએ ગોપેન્દ્રજીના લક્ષાવધિ પદોની રચના કરી છે. એટલે કે લાખ પદથી પણ વધારે પદ બોલ રચના કરી છે હરબાઈ બાએ, એમ આપણા સમાજમાં કહેવાય છે. રાઘવજી જાની જેમને અનેક શાસ્ત્રનું જ્ઞાન હતું, મહાન પંડિત હતા, તો પણ તેમને અનન્ય પ્રેમલક્ષણા ભક્તિના રહસ્યની ગુપ્ત વાત જાણી ત્યારથી તે ગોપેન્દ્રજીના અનન્ય સેવક બની ગયા. તેમણે પણ અનેક પદો તેમજ પુરુષોત્તમ પીઠિકા જેવા ગ્રંથની રચના કરી સમાજને અમૂલ્ય ભેટ વારસામાં આપી ગયા છે. તેવા મહાન ભગવદીઓના ચરિત્ર આપણા ગુલમાળ ગ્રંથમાં વાંચતા એમની ભક્તિની નિષ્ઠા કેવી છે તેની આપણને સમજ પડે છે. આવા અનન્ય પ્રેમ લક્ષણા ભક્તિના ઉપાસકોના દાખલા આપી આપણને ભક્તિની ગુપ્ત શ્રેષ્ઠ વાત સમજાવી રહ્યા છે. તેવી ભક્તિને કોણ જાણી શકે છે? તે હવે આપણને કવિ આગળ કહી રહ્યા છે કે જજ્જા કોક જવરલો જાણે, મનગમતું મહારાજને માણે. એટલે કે આ ગોપ્ય વાત છે એ બધાયને ન ખબર પડે. જે આપણે આનું જવાળું તો આવતીકાલે લઈશું, પણ આજે આપણને શું જાણવા મળ્યું કે આ જે ભગવદીઓ દ્વારા ઠાકોરજી ભગવદીઓને કેવા કેવા અનુભવ કરાવે છે એ માત્ર ભગવદીઓ જ જાણી શકે, અને એમણે એમના શાસ્ત્ર દ્વારા સમજાવ્યું છે કે હરબાઈબાઈએ લાખથી વધારે પદ લખ્યા છે, રાઘવજી જાનીએ પુરુષોત્તમ પીઠિકામાં જણાવ્યું છે. આ બધું બધું ગૂઢ કહ્યું છે કે ભગવદી વાણી જે છે ને એ બહુ ગૂઢ હોય, સામાન્ય વ્યક્તિ કદાચ ભાષાંતર કરી શકે, પણ જે ભગવદીઓ છે એ ગૂઢ વસ્તુ બોલે અને એમાં જ ભાવ હોય અને એ ભાવના ગૂઢ વ્યક્તિ પાસેથી જ જાણી શકાય ને ભગવદી પાસેથી જાણી શકાય. એ બધા માટે બધાને પચી શકે પણ નહીં ને બધાને સમજણ પડી શકે નહીં. એટલે કે ભાવ, ભાવાર્થ અને ગૂઢાર્થ, એટલે ગૂઢાર્થ કરી શકે એવી જ વસ્તુ ગૂઢ ગૂઢ મર્મ ભરેલી વાણી કરીને અહીંયા ભગવદીઓએ રચના કરી છે. એટલે આ બધી ગુપ્ત વસ્તુ છે જે ભગવદીઓ જ જાણે. આટલો બધો શાસ્ત્રોના જાણકાર છે રાઘવજી જાની, કે જ્યારે રાઘવજી જાની ઠાકોરજીના શરણે આવ્યા ને એ પહેલાં તો અભિમાનથી શાસ્ત્રાર્થ કરવા આવેલા, એટલે કે બધી બધું વસ્તુનું જાણકારી છે રાઘવજી જાની, અને એમના દીકરીને પણ એટલું બધું જાણ જાણકારી છે, એટલા બધા બંને શાસ્ત્રવાળા છે, છતાંય તે શાસ્ત્રનું જ્ઞાન કરતાં અહીંયા એવું સમજાવે છે કે એટલું બધું જ્ઞાન હોવા છતાં પણ ઠાકોરજીની પ્રેમ લક્ષણા ભક્તિ એમને પસંદ કરી અને એમાં જે રંગાઈ જવું એમણે પસંદ કર્યું, નહીં કે શાસ્ત્રાર્થ કરવાની આગળ શાસ્ત્રમાં આગળ વધવાનું ન પસંદ કર્યું, એવું અહીંયા સમજાવે છે. એટલે પ્રેમ લક્ષણા ભક્તિથી વિશેષ કાંઈ નથી, શાસ્ત્રનું જ્ઞાન પણ વિશેષ નથી. શાસ્ત્રના જ્ઞાનને પ્રેમ લક્ષણા ભક્તિમાં વાળીને રાઘવજી જાનીના દીકરી તો કકીબાઈ તો છે, એ તો શાસ્ત્રાર્થ શું કરતા? ઠાકોરજીની સ્વરૂપ નિષ્ઠાનું શાસ્ત્રાર્થ કરાવતા. જે મોટા મોટા પંડિતો પણ કકીબાઈ જે રાઘવજી જાનીના દીકરી છે એમને સર ઝુકાવીને ચાલતા પંડિતો પણ, અને માત દઈ દેતા કે મહારાજ જે છે ને એની સ્વરૂપ નિષ્ઠા કરાવતા કે કોણ ન સમજે આવું સ્વરૂપ છે મહારાજનું. એવું શાસ્ત્રાર્થની અનુભવનું ઉપયોગ એ પ્રેમ લક્ષણા ભક્તિમાં વાળીને કરતા હતા. એટલે મહાન તો પ્રેમ લક્ષણા ભક્તિ થઈ, શાસ્ત્રનું જ્ઞાન નથી થયું, એવું અહીંયા આપણને સમજાવે છે. આજે આટલું જ બોલીને કક્કાના ભાવાર્થને આપણે વિરામ આપીએ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.